mehsanaમાં કડી વિધાનસભા પેટા ચૂંટણીના મામલો ગરમાયો છે. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે અધિકારીઓ પર નિશાન સાધ્યું હતું. સારા પોસ્ટિંગની લાલચમાં અધિકારીઓ નિષ્પક્ષ ચૂંટણી નહીં કરાવે તો આગળ ગેનીબેન બેઠા છે તે પ્રકારનું નિવેદન આપ્યું હતું. આ નિવેદન મામલે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરનું નિવેદન સામે આવ્યું છે. ગેનીબેન જે બોલ્યા તે કોંગ્રેસનું કલ્ચર છે. ભાજપમાં કોઈ દાદાગીરી કરતું નથી. ઉલટાનું કડીમાં કોંગ્રેસના લોકો દાદાગીરી કરે છે. અધિકારીઓને જોઈ લેવાની ધમકી કોંગ્રેસના લોકો આપે છે.
તો રમેશભાઈની વફાદારીમાં તો અમારે પ્રમાણપત્ર કે અમારે કોઈ વચ્ચે જામીનગીરીની જરૂર મને લાગતી નથી, પણ તમારા નાના મોટા ટાંપા માટે કરીને અથવા તો તમને કોઈ હેરાન કરે તો એના માટે ચાલુ સરકાર સામે ચૂંટણી લડે છે તો અધિકારીઓ હોય, પોલીસ હોય, એમની પાસે પણ અપેક્ષા રાખીએ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જવાબદારી એ વહીવટી તંત્રની ને તમામ ચૂંટણી પંચની ને તમામ ખાતાકીય જવાબદારી સોંપી હોય એની છે. પણ એને તમે ઓવરટેક કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ક્યાંક તમારે બે નંબરના ધંધાની છૂટ મળે એના માટે, ક્યાંક તમને સારું પોસ્ટિંગ મળે એના માટે અને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં અને દબાણમાં સરકારના આવીને કોંગ્રેસના કોઈ કાર્યકરને વહીવટી તંત્ર એક પોલીસે હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો તો એના માટે ગેનીબેનને બળદેવજી આ તમારા બધા માટે કરીને એના માટે લડવા માટે સક્ષમ છે. આ તમારા ગામની અંદર આવું છું તો સાડી તો ઓઢાડી છે, પણ એનું માપ રહેશે કે નહીં રહે? રહેશે કે નહીં રહે? તો હવે ભાજપવાળા કઈ નાના મોટી લોભ લાલચો ને કઈ પૈસા પૈસા ના આવું બધું કરે તો કઈ એ કઈ આઈડા રાયડું વેચીને કે મજૂરી કરીને ભેગા કરેલા નથી. આલે તો લઈ લેજો, વાપરો હોય તો વાપરજો અને ના વાપરો તો રમેશભાઈના કામમાં વાપરજો, પણ વોટ કોંગ્રેસને આપજો એવી આપ સૌને બે હાથ જોડી કરીને વિનંતી કરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.
પોસ્ટિંગ માટે તો બીજા લોકો બે નંબરના ધંધાનું પરમિશન લેવા માટે, આ બાબતમાં શું કહેશો?
એ માન્ય સાંસદ બેન શ્રી ગેનીબેને જે વાત કરી છે, મેં તો આપના માધ્યમથી આપના નિવેદન સાંભળ્યું, પરંતુ એ કોંગ્રેસનું કલ્ચર છે, ભાજપનું કલ્ચર નથી. ભારતીય જનતા પાર્ટી વહીવટીતંત્ર નિષ્પક્ષ રીતે ચૂંટણી કરાવે એમાં માને છે અને વર્ષોથી એમાં માનતી આવી છે. અને કોઈને પોસ્ટિંગ લેવું કોઈ બે નંબર ધંધાની, એ એમનો અનુભવ એમના કોંગ્રેસ પાર્ટીનો હશે, ભારતીય જનતા પાર્ટીનો આવો કોઈ અનુભવ નથી.
તો ગેનીબેન આવા નિવેદન કેમ કરી રહ્યા છે?
એ તો ચૂંટણી છે, ચૂંટણીમાં બધા નિવેદન પાછી ચાલુ રહેવાની.
એમનું કહેવું છે કે કડીમાં દાદાગીરી થાય છે, ખરેખર કોઈ દાદાગીરી કરતું હશે?
કોઈ દાદાગીરી કરે તો એ લોકો કરે છે, અમારા લોકો કાર્યકર્તા બિચારાને બાપડા થઈને ફરે અને એમના કાર્યકર્તાઓ દાદાગીરી કરે એવી પરિસ્થિતિ અત્યારે એ લોકો પેદા કરી રહ્યા છે.
એટલે કેવા પ્રકારની કોંગ્રેસ અત્યારે દાદાગીરી કરી રહ્યું છે?
આ અધિકારીઓને દમ મારવાનો, અધિકારીને હું જોઈ લઈશ ને આમ કરી દઈશ ને તેમ કરી દઈશ,
ભાજપને કોઈ અધિકારીએ કોઈ ફરિયાદ મળી છે આવી કોઈ?
તમે સમજો હોય એટલે લોકો કામમાં કહેતા હોય બધા, બરાબર. અને મેં અધિકારીઓને કીધું નિષ્પક્ષ ચૂંટણી કરાવો, કોઈ વાંધો નહીં.
એટલે કોંગ્રેસ દાદાગીરી કરતું આવ્યું
કોંગ્રેસ પતનના માર્ગે છે, કોંગ્રેસ પતતી ગઈ છે, એટલે હવે અત્યારે છેલ્લા રસ્તા મરતા ક્યાં નહીં કરતા, ડૂબતો તરણાનું પણ સહારું શોધે છે.
તો કોંગ્રેસ એવું કહે કે અમારી પાસે શાસન નહીં, તમે કેવી રીતે દાદાગીરી કરી શકીએ?
અરે તો એ શાસન ના હોય એ જ દાદાગીરી વધારે કરે ને ભાઈ.
Anupsinh Chavda, Divyang News, Mehsana.